Jungle. Audio Jungle.
મહિલા સરપંચને બદલા તામની ખુરશી પર બેસીને તેમના વહીવટ કરનાર દશાન વેરવાડાના સુપર સરપંચ પતિદેવ એવું માને છે કે આદિવાસીઓ આ દેશના નાગરિક નથી, તેથી તેમને દેશની સુવિધાઓ વાપરવાનો કોઈ હક નથી. તેથી પીવા લાયક અને વાપરવા લાયક પાણી આપવાની આદિવાસીઓની રજૂઆતને તેઓ ધ્યાને જ લેતા નથી. વેરવાડા ગામના આદિવાસી નાગરિકોને આજે પંચાયત કચેરી જઈને લેખિત પત્ર પાઠવ્યો હતો. પત્રમાં જણાવ્યું કે વેરવાડા ગામમાં આદિવાસી વિસ્તારમાં પાણીની તીવ્ર અછત અનુભવાઈ રહી છે, જેના કારણે રહેવાસીઓને ઘણી અસુવિધા થઈ રહી છે. તેમણે નાગરિકોના અંગૂઠાના નિશાન અને સહીઓ સાથે આપેલા પત્રમાં એમ પણ નોંધ્યું કે પાણીની સુવિધા માટે અનેક વખત રજૂઆત કરવા છતાં સમસ્યાનું કોઈ નિરાકરણ આવતું નથી. પરિવારોની રસોઈ, સફાઈ અને વ્યક્તિગત સ્વચ્છતા પર પણ ઘણી અસર થઈ રહી છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
મારું નામ સરોજબેન શૈલેષભાઈ વસાવા. મારા ગામનું નામ વેરવાડા. મારા પાણીનું અમારા ગામમાં દુઃખ બહુ છે, પણ પીવાનું પાણી મીઠું અમારે જોઈશે.
તો આજે કોને રજૂઆત કરવા આવેલા તમે અહીંયા?
સરપંચને.
હા, તો સરપંચનું શું કહેવું છે?
સરપંચનું હજુ કંઈ કહેવું ઉકેલો કંઈ ખબર પડી નહીં. અત્યાર સુધીનો અમને કોઈ પાણીની સુવિધા મળી નહીં, તો તે માટે અમે રજૂઆત કરવા દસાન ગ્રામ પંચાયતમાં આવેલા છે અમારે. તો અમારા ગામમાં હજુ કોઈ કોઈ જાતની સુવિધા મળી નહીં.
કઈ ટાઈપની સુવિધાઓ નથી મળી શકી તમને?
રોજિંદા જીવન માટે અમારા પાણીની સુવિધા નહીં મળી, રસ્તાની સુવિધા નહીં મળી, અમારે
રસ્તાની સુવિધાઓ જ નથી.
હમ.
રહેવાની ક્વાર્ટરો બી નહીં મળી, અમારે શૌચાલય માટે બી નહીં મળી. હજુ હજુ સુધીમાં કોઈ હજુ કોઈ સુવિધા મળી નહીં.
ઇલેક્શન પહેલાં બધા વાયદા કર્યા હતા.
ધોવાના એરો બી નથી બનાવેલા. હા, બધું કામ કરે ને પહેરવામાં કામ નથી કરતા.
મારું નામ સંજય વસાવા છે. હું વેરવાડા ગામમાંથી આવું છું અને દસામ ગ્રામ પંચાયત અમારે ભેગી છે. અમે કલાકથી અહીંયા આવેલા છે, પણ હજુ સુધી કોઈ સરપંચ નહીં આવ્યો, નથી કોઈ સભ્ય હજુ જોવા આવ્યો. એક કલાકથી અમે પંચાયતની બહાર બેઠેલા છે તો કોઈ હજુ સુધી અમને કોઈ જોવા આવ્યું નથી.
સરપંચ કોણ છે? એમનું નામ શું છે?
સરપંચ અમારા છે જયશ્રીબેન.
હા, ને એ કેમ નથી આવતા અહીંયા?
અમે કોલ કરેલો પણ કોલનો રિસીવ હજુ જવાબ આવ્યો નહીં અમારો.
કાયમ હાજરી રહે છે એમની અહીંયા?
અહીંયા તો બંધ ને બંધ બતાવે છે હજુ.
એ એમનો વહીવટ કોણ કરે તો?
એમના વહીવટ એમના હસબન્ડ કરે છે, બિપિનભાઈ પટેલ.
એમના વહીવટ એમના હસબન્ડ કરે છે, બિપિનભાઈ પટેલ.
હમ, એ આવતા જ નથી અહીંયા?
ના, એ જાતે જે સરપંચ છે એ તો આવતા નથી.
ઓકે, તો તમારી શું રજૂઆત છે?
અમારી રજૂઆત પાણીની છે કે પાણી સમયસર આવતું નથી ને આવે છે અડધો કલાક માટે આવે છે અને એનો સમયગાળા અનુસાર આવતું નથી.
તો કઈ
તે પાણી આવે ને તે પણ અમારે પીવા લાયક આવતું નથી. એ અડધો કલાક આવે તેના બી અમે પૈસા ચૂકવીએ છીએ. જે પંચાયતમાંથી પાણી મળે ને એ અમને મળતું નથી.
હમ.
હા, અમે પ્રાઇવેટ પાણી પીએ છીએ.
એ અમે પ્રાઇવેટ પાણીથી અમે લઈએ છીએ, પૈસાથી વેચાતું લઈએ છીએ અમે.
પૈસાથી વેચાતું લાવીને પાણી.
જે પંચાયતમાંથી મળે ને તે સુવિધા
હમ.
સરકારની જમીન,
અમને મળતી નહીં સરકાર તરફથી.
અને કઈ ટાઈપનું પાણી આવે છે તમારે?
જે ખારું પાણી મળે છે, જે અમારે વાપરવા લાયક બી નહીં આવતું.
ખારું પાણી.
તો તમે આ વિશે શું હવે મેસેજ એક આપવા માંગો પ્રશાસનને?
પ્રશાસનને બસ એટલું જ કહેવા માંગે છે કે જે અમારો પાણીનો સમસ્યા છે જે જલ્દી જલ્દી ઉકેલ આવે.